દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. આદિવાસી લોકનેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા આજે રાજપીપળા એસપી કચેરી ખાતે આદિવાસીઓને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતા તે પ્રશ્નોને લઈને આજે હલ્લાબોલનો કાર્યક્રમ.
सरकार हमसे डरती है, पुलिस तो आगे करती है। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
જવાબ આપો મને. ડેડિયાપાડા તમે લાયસન્સ મેળો રાખ્યો, જગ્યા પર કેટલા જણને લાયસન્સ કાઢી આપ્યા તમે? હેલ્મેટની જાગૃતિ કરાવો ને, પહેલા લાયસન્સની જાગૃતિ કરાવો. ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો, સરકારો બદલાતી રહેશે ભાઈ, અમે અહીંયા જ છે, બરાબર છે. આવી રીતના અમારા આદિવાસીઓ પર જરા બી અત્યાચાર અમે નહીં ચલાવીએ. દેવ મોગરા અમારી કુળદેવી છે. આદિ અનાદિકાળથી 15,000 વર્ષથી અમે ત્યાં હિજારી ચડાવવા જઈએ છીએ. ત્યાં તમને શું નડીએ છે ભાઈ? અમે દેવ મોગરામાં કેમ તમે કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે, ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો ને અમારા ગરીબ લોકોને ત્યાં હેરાન.